નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આખરે જનતાએ ચુકાદો આપી દીધો છે, સ્વરૂપજી ઠાકોરને વાવની સ્ટેરિંગ હાથમાં આપી દીધી છે અને છેલ્લી ઘડીએ ઠાકોર સમાજે વટ રાખ્યો હોય તેવું લાગી રહ્યું છે અને આખી બાજી છે એ છેલ્લા બે રાઉન્ડમાં પલટાઈ ગઈ. ત્રેવીસ રાઉન્ડની અંદર છેલ્લા બે રાઉન્ડ એવા હતા જેમાં સ્વરૂપજી ઠાકોર આગળ નીકળ્યા અને હવે જનતા નિર્ણાયક ભૂમિકામાં અહીં જોવા મળી. કાંટાની ટક્કર જ હતી અને રસાકસીવાળો માહોલ છે એ અહીં વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જોવા મળ્યો. એવામાં હવે જે આંકડાઓ સામે આવી રહ્યા છે, પાંચસો પાંચથી સૌથી પહેલા રસાકસીવાળો જે માહોલ હતો એમાં એવું હતું કે માત્ર પાંચસો પાંચ વોટથી કોંગ્રેસ આગળ હતી, પરંતુ હવે અંતે ત્રેવીસ રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયું અને જે અપડેટ્સ પ્રાપ્ત થઈ રહી છે, બે હજાર પાંચસો અડસઠ મતથી ભાજપની જીત થઈ છે. મોટા અને મહત્વના સમાચાર, સ્વરૂપજી ઠાકોર છે એ હવે વાવનું સ્ટેરિંગ છે એ સંભાળશે અને જનતાએ સ્વરૂપજી ઠાકોર પર વિશ્વાસ રાખ્યો. મહત્વનું છે કે જ્યારથી મતગણતરી શરૂ થઈ હતી ત્યારથી કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત છે એ મેદાનમાં હતા અને હવે આખરે અંતે જનતા નિર્ણાયક ભૂમિકામાં જોવા મળી, ચુકાદો સંભળાવી દીધો છે અને સ્વરૂપજી ઠાકોરનો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિજય થયો છે. એકવાર ફરી એ સાબિત થઈ ગયું છે કે ઠાકોર સમાજ જે તેમના સમાજને જ મત આપતા હોય એવું લાગ્યું, કારણ કે છેલ્લી ઘડીએ છેલ્લા જે બે રાઉન્ડમાં જે આખી પર અલગ પરિસ્થિતિનું નિર્માણ થયું તેનાથી એ વાત છે એ સ્પષ્ટ થઈ જાય છે. અને હવે આપણે એવું પણ કહી શકીએ છીએ કે અલ્પેશ ઠાકોરે જે મહેનત કરી છે એ રંગ લાવી અને આખરે સ્વરૂપજી ઠાકોરનો વિજય થયો છે. ગુલાબસિંહ રાજપૂત જે છેલ્લા કેટલાય સમયથી કદાચ કોન્ફિડન્ટ હતા, કોન્ફિડન્સમાં હતા કે મારો વિજય અહીં થવાનો જ છે, પરંતુ તેમનો આ કોન્ફિડન્સ ઓવર કોન્ફિડન્સમાં સાબિત થઈ ગયું અને હવે ગુલાબસિંહને હારનો સામનો કરવો પડી રહ્યો છે. બે હજારથી વધુ મતની હાર સાથે જે આંકડાઓ એકવાર ફરી આપને બતાવી દઈએ તો બે હજાર પાંચસો અડસઠ મતથી ભાજપની જીત થઈ છે અને સ્વરૂપજી ઠાકોર છે એ અહીં મેદાનમાં આવી ગયા છે, બાજી મારતા જોવા મળી રહ્યા છે. છેલ્લે ઘડીએ જે વાવ બેઠક પર રસાકસીવાળો માહોલ જોવા મળ્યો હતો અને અંતે ભાજપની અહીં જીત થઈ ગઈ છે. કોંગ્રેસના ગુલાબસિંહને પછાડી સ્વરૂપજી ઠાકોરની તેરસો મતથી જીત છે એ થઈ છે અને છેલ્લા બે કે ત્રણ રાઉન્ડમાં આખી બાજી છે એ પલટાયેલી અહીં જોવા મળી. આ સમગ્ર મુદ્દા પર, આ જીતના મુદ્દા પર આપના શું અભિપ્રાયો છે? કારણ કે સતત અમે મેરેથોન કવરેજ કરી રહ્યા હતા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને અને અંતે હવે જ્યારે જનતા નિર્ણાયક ભૂમિકામાં જોવા મળી, વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોરનો વિજય થયો છે અને આ સાથે જ આપણે કહી શકીએ કે માવજી પટેલ, જે વચ્ચે એવું લાગતું હતું કે કદાચ માવજી પટેલ જનતા અપક્ષ ઉમેદવારને જ મેદાનમાં ઉતારશે, એમને જ વધારે મત આપશે, પરંતુ એવું કંઈ જ નથી થયું. સ્વરૂપજી ઠાકોરનો અહીં વિજય થયો છે અને ગુલાબસિંહ રાજપૂતની હાર થઈ છે. વધુ અપડેટ સાથે અમે ફરી મળીશું. નમસ્કાર.